વરિષ્ઠ કોંગ્રેસના નેતા, પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું શુક્રવારે નેવું વર્ષની વયે નિધન થયું. તેમણે લાતુરમાં સવારે સાડા છ વાગે અંતિમ શ્વાસ લીધા હતા. શિવરાજે છેલ્લા કેટલાય દિવસોથી બીમાર હતા. લાતુરમાં તેમના ઘરે દેવઘરમાં તેમની સારવાર ચાલી રહી હતી. શિવરાજના પરિવારમાં તેમના પુત્ર શૈલેષ પાટીલ, પુત્રવધુ અર્ચના અને બે પુત્રો પણ છે. પાટીલ લાતુર લોકસભા બેઠક ઉપરથી સાત વખત સાંસદ રહ્યા. શિવરાજને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના વિશ્વાસુ પણ માનવામાં આવતા હતા. તેઓ ઓગણીસો એંસીના દાયકામાં ઇન્દિરા અને રાજીવની સરકારમાં રક્ષામંત્રી પણ રહી ચૂક્યા છે. આ ઉપરાંત તેઓ ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી લોકસભાના દસમા અધ્યક્ષ રહ્યા. બે હજાર ચારથી બે હજાર આઠ સુધી કેન્દ્રમાં ગૃહમંત્રી રહ્યા. જોકે મુંબઈ હુમલામાં સુરક્ષા ચૂક માટે નૈતિક જવાબદારી સ્વીકારીને તેમણે રાજીનામું આપ્યું. છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના રોજ મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલાઓ દરમિયાન તેમણે ઘણી ટીકાઓનો સામનો કર્યો. તેમજ દેશમાં આટલા મોટા સંકટ છતાં શિવરાજે એક દિવસ પણ ઘણી વખત ડ્રેસ બદલ્યા, આ માટે તેમની ટીકા થઈ હતી. બાયોગ્રાફીમાં હોમ મિનિસ્ટર પ્રકરણમાં તેમણે ગૃહ મંત્રાલયના કાર્યોને સત્તાઓ, કેન્દ્ર રાજ્ય સંબંધો, આતંકવાદ અને નક્સલવાદની વ્યાખ્યા કરી હતી, પરંતુ તેમણે મુંબઈ ઉપર થયેલા આતંકવાદી હુમલાની કોઈ ઉલ્લેખ કર્યો ન હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.